નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું ઝવેરચંદ મેઘાણીના વાર્તા સંગ્રહ સૌરાષ્ટ્રની રસધાર ભાગ ચારમાંથી એક સુંદર વાર્તા. વાર્તાનું નામ છે ઓળીપો. વાર્તા છે મેર પરિવારની દીકરી રૂપીની. રૂપીને તેના માવતરે બાપોદર ગામમાં નથુ સાથે પરણાવેલી છે. સાસુ સસરા અને પતિ નથુ, આમ ચાર જણનો પરિવાર. નથુ ખેતીનું કામ કરે છે અને પરિવારનું પાલન કરે છે. રૂપી જ્યારથી સાસરે આવી ત્યારથી જંપીને બેસી નથી. વહેલી સવારે પાણી ભરે, ઘરને લીપણ અને ઓળીપો કરવા માટી લેવા જાય, નિસરણી મૂકી ઘરની દિવાલોમાં લીપણ કરે, આખો દિવસ કામ કરે અને જ્યારે નથુ ઘરે આવે ત્યારે બંને જણા મીઠી મીઠી વાતો કરે. પાડોશણો પણ રૂપીને આટલી કામગીરી જાણી ઈર્ષા કરે છે. નથુ કોઈ વાર કહેતો કે રૂપી, તું ઘર શણગારવામાં આટલી મહેનત કરે છે, તું કાંઈ મરી બરી તો જવાની નથી ને? રૂપી ત્યારે મીઠા ગુસ્સામાં કહેતી, લે જોતો બા બાઈ, નથુ કેવી વાણી કાઢી રહ્યો છે. મેરની દીકરી ખોરડું ન શણગારે ત્યારે એનો જન્મારો કાવખપનો. નથુ નથુને પણ બધા જ મેરોમાં પોતે ભાગ્યશાળી હોય એવું લાગતું. એમ કરતાં ચોમાસું આવતા બધે જ લીલોતરી ઉગી નીકળી છે. રૂપી પણ વાર તહેવારે ચોખા અને કંકાવટી લઈ દેવસ્થાનોમાં જાય છે. પીપળા અને ગાયને ચાંદલા કરે છે. આમ રૂપી પૂરી ધાર્મિક બની જતી. સાતમ આઠમ આવતા રૂપીના પિયરથી તેડું આવ્યું છે. પરણીને આવ્યા પછી પ્રથમ વખત રૂપી પિયર જાય છે. રૂપી આજે પહેલી વખત શણગાર સજીને નથુની નજરે ચડે છે. નથુ તેને જોઈ રહે છે અને કહે છે, મારા માટે તો ક્યારેય આટલા શણગાર સજ્યા ન હતા. ત્યારે રૂપીની આંખમાંથી આંસુ આવી જાય છે. આજે પણ શણગાર નથુ માટે જ સજ્યા એવું કહે છે અને નથુને પણ પોતાના પિયર આવવા કહે છે. નહીં આવે તો તેની સાતમ બગડશે એવું પણ કહે છે. નથુ પોતાના માતા પિતાની આજ્ઞા વગર ન આવી શકે એવું કહે છે. ત્યારે રૂપી ખુદ સાસુ સસરા પાસે રજા મેળવવા જાય છે. જ્યારે રૂપીને તેની સાસુ કહે છે કે સાસરામાંથી કોઈ આમંત્રણ તો આપતું નથી, તો નથુને કઈ રીતે મોકલ્યો? ત્યારે રૂપી તરત જ કહીણ મોકલશે એવું કહી પિયર જાય છે. પિયર જતાં જ તેની મા રૂપીને જોઈને દુઃખી થાય છે. સાસરાવાળાએ કામ કરાવી કરાવી રૂપીને અધમૂઈ કરી નાખી એવું કહે છે. આ બધું રૂપીની પાડોશણો રૂપીની મા પર ઝેર ભર્યું એટલે એની મા એવું કહે છે. જ્યારે રૂપી નથુને બોલાવવા કહે છે ત્યારે પણ તેની મા ચૂલામાં જાય તારો નથુડો, મારે એ ભૂતને તેડાવવો જ નથી અને હવે એ ઘરમાં ઘરના ઉમરો ચડવા દેવી નથી એવું કહે છે. રૂપીને રૂપીને બીજો એક મેર શોધી પરણાવી દેવામાં આવે છે. રૂપીનું દિલ તો નથુ અને તેના પરિવારમાં હતું. રૂપીએ ખૂબ આનાકાની કરી પણ કોઈ માન્યું નહીં. રૂપીને જબરજસ્તી સાસરે મોકલી પણ રૂપી ત્રીજા જ દિવસે પાછી આવી ગઈ. પાદર જઈ ત્યાંથી જતા વટે માર્ગુને રૂપી રોજ સંદેશો મોકલતી કે નથુને કહેજો સાતમના સોમવારે તેડવા આવે. આવા કેટલાય સંદેશા રૂપી નથુને મોકલે છે. અને જ્યારે સોમવાર આવે છે ત્યારે રૂપી સવારમાં કપડાનો ગાંસડો બાંધી નદીમાં ધોવા જાઉં છું એવું એની માને કહી અને જાય છે. રૂપીની મા પણ રૂપીને કપડાં ધોવા જવા ના પાડતી નથી. તે સમજે છે કે રૂપી કપડાં ધોવા જશે તો તેનો જીવ બીજો થશે. રૂપી સાંજ સુધી નથુની રાહ જોવે છે પણ નથુ આવતો નથી. તેના મનમાંથી અચાનક શબ્દો નીકળે છે, અરે રે, નથુડાનું હૈયું તે કેવું વજ્ર જેવું, એને મારી જરાય દયા ન આવી. ત્યાં તો રૂપી રૂપી એવો સાદ સંભળાતા રૂપી ચમકી જાય છે. તેને એમ કે નથુ આવ્યો, પણ આ અવાજ તેની માનો હતો. તે રૂપીને શોધવા આવી હતી. રૂપી મનોમન બોલી, નથુ, તે તો મારી સાતમ બગાડી. અરે ભૂંડા, સંદેશાય ન ગણકાર્યા. પણ હવે હું ક્યાં જાઉં? હવે જો તું આવ તો એકવાર ગુનો ડખોળી જોજે. હું જીવતી હોઈશ તો આપણે બંને હાથમાં હાથ જોડીને ભાગી નીકળશું. ફરી પાછો રૂપી રૂપી એવો સાદ સંભળાયો. જવાબમાં ધુબાંગ દેતી રૂપી ગુનામાં કૂદી પડી. ઓઢણામાં બાંધેલા પથ્થરોએ તેને તળિયે લઈ ગયા. રૂપી રૂપી કરતી માં ગુના કાંઠે આવી. રાતના નીર જાણે બડબડિયા બોલાવતા જાણે હાંસી કરતા હતા કે રૂપીની માં, તે દીકરીને ઓળિયાના દુઃખમાંથી બરાબર ઉગારી હો. તો મિત્રો, અહીં એક કરુણ વાર્તા પૂર્ણ થાય છે. રૂપી જેવી ઘણી કન્યાઓ પોતાના માતા પિતાના પ્રેમને કારણે ગુનામાં કૂદતી હશે. તેની સાચી ઈચ્છા જાણવા પ્રયત્નો થતા નથી. તેના અરમાનો પાણીમાં ઓગળી જાય છે. તો આશા રાખું કે આપ સૌને આ વાર્તા ગમી હશે. વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આપ સર્વ ખુશ રહો. ધન્યવાદ.